જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આજે હું એરંડાનો વિડીયો લઈને આવી રહ્યો છું. હું આજે તમને બતાવવા જઈ રહ્યો છું કે એરંડામાં મોટાભાગના ખેડૂતો ડીએપીનો જ યુઝ કરે છે, પણ આજે મારે આ વિડીયોમાં વાત કરવાની છે કે ડીએપી જુદી જુદી રીતે આપે છે. ઘણા લોકો રિંગ કરે છે, ઘણા લોકો ટ્રેક્ટરથી પહેરે છે. તો હું આજે તમને આ વિડીયોમાં બતાવું કે કઈ રીતના ડીએપી ખાતર લોકો એરંડામાં આવે આપે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ મારો એરંડાનો છોડ છે. તો જે મેં તમને વાત કરી કે રિંગ કરે છે, તો એમાં શું કરે છે? આ રીતે ગોળ મોટ ડીએપી હોય એની આ રીતે રિંગ કરે છે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે એરંડા ફરતે જેટલા પણ એરંડા હોય એના ફરતે આ રીતે ડીએપી નાખે છે, તો આ રીતે રિંગ કરે છે. બીજી વાત કે ખેડૂત મિત્રો, ઘણા બધા શું કરે છે, આ રીતે રિંગ તો કરે જ છે. જો અહીંયા તમે વિડીયોમાં જુઓ છો એ રીતે ડીએપી ખાતરની રિંગ કરી દે છે એરંડો હોય એની ગોળમોળ ફરતે, બરોબર? તમે જે રીતે વિડીયો, અને પછી આ રીતે દાટી દે છે જમીનમાં, માટી વડે આ રીતે દાટી દે છે. તો આ કઈ રીત થઈ ખાતર આપવાની? બીજી રીત થઈ. એ રીતે એ છે કે રિંગ નથી કરતા, આ રીતે ચાર દિશામાં આ રીતે નાની નાની ઢગલીઓ કરે છે. ખેડૂત મિત્રો, તમે આ વિડીયોમાં જુઓ છો એ રીતે ડીએપીને જે છોડ હોય છે આપણે એરંડાનો, એને ચાર બાજુ ચાર ઢગલીઓ કરે છે, બરોબર? અને એ ઢગલીઓ કર્યા પછી શું કરે છે ખેડૂત મિત્રો? આ રીતે એને જમીનમાં કહેશે દાટી દે છે, બરોબર? તો આ થઈ આપણે ખાતર આપવાની ત્રીજી રીત. હવે આપણે ચોથી રીતની વાત કરીએ છે ખેડૂત મિત્રો, કે આ રીતે ઢગલીઓ કરે છે એરંડાને ફરતે ચાર બાજુ ચાર ઢગલીઓ કરી દે છે ડીએપી ખાતરની, પછી એને દાટતા નથી હોતા. જે આપણે આગળ જોયું એ દાટી દે છે, પણ પછી દાટતા હોતા નથી. તો આ ચોથી રીત છે. પાંચમી રીત ખેડૂત મિત્રો, કે એ શું કરે છે? ટ્રેક્ટર વડે પહેરણીથી પહેરે છે, જે કે મારા ખેતરમાં પણ મેં પહેરણી વડે ડીએપી પહેર્યું જ છે. અને એ રીતે આ રીતે ચાર પાંચ રીતોથી આપણે ખાતર આપતા હોઈએ છીએ એરંડામાં. અને બીજી વાત કે જો મારા એરંડા આવા થયા છે, હવે આ માળો ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે. જો આવડી આવડી માળ છે, પછી એના પાંખા પણ સારા છે, તમે જોઈ શકો છો આ એરંડાને ખાસા એવા પાંખા છે. પછી આ બીજો એરંડો છે તો એની પણ માળ છે, આ બીજો એરંડો છે એની પણ માળ છે. જો આ બે એરંડા છે પણ આની પાંખો અને સારો એવો વિકાસ થઈ ગયો છે. તો ખેડૂત મિત્રો, મારે તમને બધાને એક પ્રશ્ન છે કે મારા તમે જોઈ લો એકવાર વિડીયોમાં, આ રીતના મારા એરંડા છે, તમે જોઈ લેજો કેવા છે અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો તમને મારા એરંડા કેવા લાગ્યા. અને બીજો એક ક્વેશ્ચન હતો ખેડૂત મિત્રો તમારા માટે કે આ એરંડા હવે શું પાણી પાવા યોગ્ય થઈ ગયા છે કે હજુ પાણી આપવાની દસ પંદર દિવસની વાર છે? તો તમે જે પણ ખેડૂત મિત્રો આ મારો વિડીયો જોવે એરંડાને, એને મારે વિનંતી છે કે તમે મને જરૂર કોમેન્ટ કરજો કે હવે પાણી આપવાની જરૂર છે કે પાણી આપવાનું હજુ દસ પંદર દિવસ પછી આપવું જોઈએ. તો તમે પણ આ વિડીયો મારો જોજો અને સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરવાનું ના ભૂલતા.